વડોદરાના આજવા સરોવરના ઉપરવાસમાં, એટલે ખાસ કરીને પંચમહાલ જિલ્લા અને પાવાગઢની આસપાસના વિસ્તારમાં છેલ્લા અડતાલીસ બોતેર કલાકમાં લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ થયો છે. આજવા સરોવર પાણીની આવક વધતા આજવા સરોવરનું લેવલ હાલ બસો અગિયાર પોઈન્ટ ઓગણપચાસ ફૂટ છે. આજવાની સપાટી ઘટાડવા માટે કે જેથી કરીને બફર કેપેસિટી ઊભી કરી શકાય અને જ્યારે ઓરેન્જ એલર્ટ હોય કે રેડ એલર્ટ હોય તે વખતે વધુ પાણી સંગ્રહ કરી શકાય, એ માટે વડોદરા કોર્પોરેશન દ્વારા બે પ્રકારના આયોજનો છે. એક તો ટૂંકા ગાળાના આયોજન તરીકે આજવા સરોવરમાં ચૌદ જેટલા બારસો ઘન મીટર પ્રતિ કલાકના પંચોતેર કેવીના sub horizontal submersible centrifugal pump મૂકેલા છે. એ પંપ પણ ચાલુ કરવામાં આવ્યા હતા, જેનાથી રોજનું ચારસો પાંચ એમએલડી જેટલું પાણી સૂર્ય નદીમાં ઠાલવવામાં આવતું હતું. પરંતુ ઉપરવાસમાં વધુ વરસાદ થવાથી આજવાની સપાટી, મેં કીધું એમ, બસો અગિયાર પોઈન્ટ ઓગણપચાસ ફૂટ થતાં મોટી માત્રામાં પાણી છોડી શકાય એ માટે આજવાના બાસઠ દરવાજા ખોલી અને લગભગ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. હજાર ક્યુસેક એટલે કે લગભગ અઠ્યાવીસ હજાર લીટર પ્રતિ સેકન્ડ પાણી સૂર્ય નદીમાં વહી રહ્યું છે. આનાથી અત્યારે વિશ્વામિત્રીની સપાટી દસ ફૂટથી નીચે છે, તો બહુ માઇનર વિશ્વામિત્રીની સપાટીમાં ફરક પડી શકે. જ્યાં સુધી ચૌદ ફૂટની વિશ્વામિત્રીની સપાટી ન થાય અને આજવાનું લેવલ જો બસો અગિયારની ઉપર રહેતું હોય તો દરવાજા ખોલીને પાણી સૂર્ય નદીમાં વહેવડાવવામાં આવશે અને ટેમ્પરરી આ જે ચૌદ પંપો છે એને બંધ કરી દેવામાં આવશે, કારણ કે ચૌદ પંપોની કેપેસિટી ઘણી ઓછી છે, એની સામે દરવાજાની કેપેસિટી ઘણી વધારે છે, એટલે ઇલેક્ટ્રિસિટીની બચત પણ થાય. જ્યારે બસો અગિયાર ફૂટ જેટલી સપાટી થશે ત્યારે પાછા ફરી પંપ ચાલુ કરી અને મેં કીધું એમ કે ચારસો પાંચ એમએલડી જેટલું પાણી રોજ છોડવામાં આવશે. ટાર્ગેટ છે ત્રીસ દિવસ સુધી જો પંપો ચાલુ રાખવામાં આવે તો ચારસો ત્રીસ એમસીએફટી અને રોજનું ચારસો પાંચ એમએલડી, ત્રીસ દિવસ સુધીમાં બાર હજાર એકસો સાઠ એમએલડી પાણી છોડી શકાય. પરંતુ હાલ પૂરતું આ પંપો બંધ કરી અને આજવાના બાસઠ દરવાજા ગઈકાલે મોડી રાત્રે ખોલી અને હજારથી અગિયારસો ક્યુસેક જેટલું પાણી, જે બસો અગિયાર પોઈન્ટ પચાસ ફૂટનું લેવલ છે, એને ઉતારવાની કવાયત હાથ ધરવામાં આવી છે. હવામાન ખાતાની જે આગાહી છે અને જે આજવા અને પ્રતાપપુરાના ઉપરવાસનો વિસ્તારમાં કેટલો વરસાદ પડે છે એની પર તંત્રની ચાંપતી નજર છે, એટલે વરસાદની આગાહી અને વિશ્વામિત્રીનું લેવલ જોઈ અને યોગ્ય નિર્ણય કરી અને આજવાની સપાટી મેન્ટેન કરવાની પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને નાગરિકો એ કોઈ ગભરાવાની જરૂર નથી, કારણ કે અત્યારે તો વિશ્વની સપાટી બસો નવ ફૂટની આસપાસ છે. બસો ચૌદ ફૂટ થાય આટલું પાણી છોડવાથી માંડ અડધો એક ફૂટ નહીવત સપાટીમાં વધારો થતો હોય છે અને હાલ વડોદરામાં વરસાદ નથી એટલે એ પણ એક રાહતના સમાચાર છે. ખાસ કરીને ઉપરવાસમાં જે પાણીની આવક આજવા વધી છે એને કાઢવાની કોશિશ કરવામાં આવી રહી છે.